लोगों का स्वागत है मेरी एक और वीडियो में। इस वाले वीडियो में આપણે ભાઈ ક્યાં છે અત્યારે ખબર? આપણે છે ગોંડલ બાંદ્રા. તો ભાઈ અહીંયા જે લોકોને ખબર ન હોય એને કહી દઉં કે ગોંડલ બાંદ્રા છે ને ઉગારામ દાદાનું ગામ છે ને, ત્યાં એનો આ મોટું એવડું આશ્રમ છે, તમે જોઈ શકો છો. તો હું તમને આજે વખતે ભાઈ હમણાં ગુરુ પૂનમ છે એનો આખું શરૂથી લઈને એન્ડ સુધી તમે બે પાર્ટ બનાવીશ, તો બે કે ત્રણ કદાચ કેટલા બને તો મને ખબર નહીં. ભાઈ વિડીયો આખા શરૂથી લઈને એન્ડ સુધી જોજો. બાકી ચલો હું આ વિડીયો અહીંથી સ્ટાર્ટ કરું. તો ચલો ભાઈ, હું અત્યારે આવી ગયો છું સ્ટેજ સ્ટેજ આ નાનું ડોમ છે એની પાસે ના તમે જોઈ શકો છો ઉગારામ દાદાની ને સદગુરુ શ્રી ભલારામ બાપાની તમે જોઈ શકો છો કેટલા મસ્ત તસવીર છે. અહીં જો આપણે ગોરધન બાપા અહીં રહ્યા રહ્યા, લીલાબા પણ છે, તમે જોઈ શકો છો અહીંયા એ રીતે. તો ચલો ભાઈ, આ જો આખા એમાં સદગુરુના ફોટા છે આખા ડોમમાં પણ, એ તમે જોઈ શકો છો. ચાલો ભાઈ, તો હું તમને અત્યારે બંધાવો બતાવીશ હમણાં અંદરનું, કેમ કે ત્યાં છે ને થોડું કામ ચાલે મશીનનું, એટલે ત્યાં મારો ક્લિયરલી એટલો અવાજ નહીં આવે. બાકી ચલો કોઈ નહીં ભાઈ. ચલો ભાઈ, હું આવી ગયો છે ડોમની અંદર. આ તમે જોઈ શકો છો આપણે બાપાને જો અહીંયા જેટલા પણ એવોર્ડ મળેલા છે કે પહેલાંનું બધી, જો આ તમે જોઈ શકો છો અહીંયા આપણે જો આ બધી ગોરધન બાપાની તસવીર. આ જો ભાઈ, ચાલો આ જો ઉગારામ દાદા ધૂપ ને બધી. આ જો ઉગારામ દાદાને કે ઉગારામ દાદા બીજાને લખેલા અહીંયા પત્ર છે, જો આ અહીંયા સજાવીને રાખ્યા, જોઈ શકો છો તમે. ભાઈ સમાધિ મંદિરનું બતાવ, પણ ત્યાં છે ને ભાઈ કે વિડીયો શૂટિંગ કે કંઈ બીજું અલાઉડ નથી, તો ચાલો કંઈ વાંધો નહીં. જ્યાંથી તમે જોઈ શકો છો અંદરનું, જ્યાંથી રસોડામાં જવાય એ તમે તમને બતાવ્યું હતું, કામ ચાલુ છે અત્યારે. જો ગોરધન બાપાની તસવીર આ પેઇન્ટિંગમાંથી બનાવેલી છે ભાઈ, આ જોઈ શકો છો ખાટલા. અને જો ઉગારામ દાદાનું આ પહેલાંની છે ને તસવીર છે, પેઇન્ટિંગમાંથી બનાવેલી છે, કેમ કેટલી સરસ લાગે. અને જો અમરનગરનો મેળાવડો એ જોઈ શકો છો તમે. અને ઉગારામ દાદાની જો ઘોડા સાથે એકદમ મૂર્તિ કેટલી સરસ લાગે, કાચનો દરવાજો જોઈ શકો છો. ચાલો ભાઈ, હવે અહીંથી આ સાઈડ જઈએ આપણે, કેમ કે આ સાઈડનું તો મેં તમને બતાવેલું છે. અને અંદર તો ભાઈ કંઈ છે નહીં, ખાલી ખાલી છે, સાઈડો મારેલ છે, વીઆઈપી જમવાનું છે અહીંયા ભાઈ, કાલે છે કદાચ. તો અહીં તમે જોઈ શકો છો. તો ચલો ભાઈ, હવે આ અહીંથી બીજી ઠેકાણે નીકળીએ. ચલો ચલો ભાઈ, અત્યારે હું આવ્યો છું ત્યાં ડોમની બહાર ને આ જો અમારા માણસો અત્યારે જો વારવા સોરવાનું કામ કરે. હું પહેલાં એ જ કરતો હતો, એવું કંઈ નથી. તો હું તમને અત્યારે બતાવવા જાઉં છું રસોડું. ચલો આપણે પ્રેમના જઈએ ના જઈએ.
હું આવી ગયો છું અત્યારે રસોડાની અંદર. અહીં તમે જોઈ શકો છો કપડા મોટા મોટા ટોપ છે ને ભાઈ અહીંયા છે ને, તો અહીંયા બધી જમણવાર થતું હોય છે નાનું, બાકી મોટું જમણવાર તો આપણે વાત થઈ બને અત્યારે અહીંયા છો. જો આ રોટલી બનાવવાનું મશીન છે, જો આ એમાં પણ પડ્યું. આ કેન ને જો આ થાળીઓ ને તમે જોઈ શકો છો અહીંયા. જો આ અત્યારે જમણવાર બનવાનું ચાલુ છે આજનું. ચાલો ભાઈ, હવે આપણે અત્યારે જાય છે મોટા ડોમે. ચલો ભાઈ, અત્યારે હું આવી ગયો છું મોટા ડોમ તરફ ને અહીંયા તમે જોઈ શકો છો કેટલું ભાઈ વ્યૂ હે ને સરસ આવે અહીંથી. તો પહેલાં તમને ડાયરેક્ટ ત્યાં લઈ જાઉં હું. તો જો આ તમે જોઈ શકો છો અહીંયા હે ને ભાઈ, પહેલાં એટલામાં કાંકરી પથરેલ હતી. આ અત્યારે બધાયમાં હે ને એકદમ પ્લેન હે ને બ્લોક પાથરી દીધા. અમારે અહીંયા બ્લોક કહેવામાં આવે, તમારે અહીંયા શું કહેવામાં આવે કમેન્ટ કરજો. તો અહીંયા જોઈ શકો છો ભાઈ કેટલું મસ્ત છે ને. ઉભા હું અંદર જાઉં છું, જોઈ શકો છો ભાઈ આ મોરનું આકૃતિ, મોરની આકૃતિ કેટલી મસ્ત લાગે. આ જો આ ગેટ ને આ હાથી ને તમે જોઈ શકો છો અહીંયા. આ જો ભાઈ, ચલો ભાઈ હવે અહીંથી આપણે બહાર નીકળીએ, કેમ કે પોતા મારેલા હે. હા, કોક જોહે તો ખોટું કે ના કરતા નીકળી જાવ સારું. ચલો, આ મોટો ડોમ છે અને અંદરનું વ્યૂ પણ હમણાં તમને બતાવું છું. તો પહેલાં તમે આ જોઈ શકો છો. જો આ જો અહીંયા આશ્રમ છે મોટું. ચલો ભાઈ, આપણે જઈએ હવે મોટા ડોમની અંદર ડાયરેક્ટ સીધા. મેન પ્રોગ્રામ છે ને જો અહીંયા થાય ભાઈ. જો આ તમે જોઈ શકો છો, તો આ અહીંયા જગ્યા કેટલી છે. જો સ્ટેજ આપણે વાં રહ્યું છે. ચાલો ભાઈ, તો હવે આપણે જઈએ સ્ટેજ સાઈડ, કેમ કે આ બધીમાં જો આ બધી છે ને આ સાઉન્ડ પાથરેલા છે જો અહીંયા. તો કેમ કે આ બધીમાં છે ને પબ્લિક જ હોય, તો હું તમને ગુરુ પૂનમના દિવસેનો પણ આખો એક પાઠ આખો ઉતરી ઉતારીને બતાવીશ. ચાલો અત્યારે આપણે જઈએ સ્ટેજ તરફ. ચલો ભાઈ, આ હું આવી ગયો સ્ટેજ તરફ ને આ બે છે ને આ મોટી સ્ક્રીન છે. જો આ એક અહીંયા છે ને એક વાં છે, જ્યાં દેખાય છે ત્યાં. ચાલો આ સ્ટેજની અંદર જાય છે. જો અહીંયા મેઇન ગેસ્ટ બેઠા હોય ને એના માટે આ સીટ છે, તમે જોઈ શકો છો. જો આ સ્ટેજ છે, એક સેકન્ડ સીધો બતાવું. આ જો અત્યારે અહીંયા કામ ચાલુ છે ને ભાઈ, અહીંથી આ જો વ્યૂ કેટલો મસ્ત આવે છે, કેમ કે અહીંયા હે કાલે અહીંયા આટલી પબ્લિક હશે ને કે આમ તમે જવા દો. જ્યાં ઉગારામ દાદાનો ફોટા છે એ કેટલો મસ્ત દેખાય અહીંથી. અહીંયા ગોરધન બાપાને બેહવાનું. જો અહીંયા જો અહીંયા છે ને અત્યારે કામ ચાલુ છે.
ચલો ભાઈ, ચલો ભાઈ, અહીંથી હું આવ્યો છું અત્યારે આ ગાર્ડનમાં. તો ગાર્ડનમાં તો જો કે કપડાં અત્યારે સુકેવા છે, તો એટલું કંઈ તમને ખાસ વ્યૂ આવશે નહીં. તો અહીં તમે જોઈ શકો છો આ રમત ગમતનું છે બધી, નાના બાળકો માટે, આપણા જેવા માટે નહીં. જો કે અહીં તો કપડાં સૂકવા એટલે કેટલો વ્યૂ મસ્ત નહીં આવે. અહીં તમે જોઈ શકો છો ભાઈ આ ઝાડવાને. ચલો ભાઈ, હવે આપણે અહીંથી બહાર નીકળીએ, કેમ કે અહીંથી છે ને આ પાછળનો દરવાજો છે ડોમનો, અહીંથી સ્ટેજ પરથી ડાયરેક્ટ જવાય છે. તો આવી ગયો ડાયરેક્ટ હતો નહીં. ચાલો ભાઈ, દરવાજો કરી દીધો બંધ. તો આપણે જઈએ પાછા હતા ત્યાં આપણી મંજિલ પર. ચલો ભાઈ, આ અહીંયા જોઈ શકો છો લાસ્ટમાં ઉગારામ દાદાની ઘોડા ઉપર મૂર્તિ છે ને, કેટલી મસ્ત લાગે છે ભાઈ. ને આ જો અહીંથી પાછળથી આખા ડોમનો વ્યૂ, સ્ટેજનું તો વ્યૂ મેં તમને બતાવ્યું. ને આ જો આ ભાઈ પંખા છે આખા આ ડોમમાં ભાઈ, ચારે કોર પાથરેલા છે, જોઈ શકો છો તમે ભાઈ. હવા ફેંકે. અને આ અહીંયા જો રામાપીરની ઉગારામ દાદાની ને હે ને કબીર સાહેબની ના ફોટા છે. ચલો આપણે જ્યાં ઓલી સાઈડ, કેમ કે ત્યાં હે ને બધી સ્ટોર રૂમ ને એવું બધી છે, તો એ તો કાંઈ એટલું ખાસ નથી, એટલે એવું નથી કાંઈ કંઈ હાવ ખાસ નથી, બહુ ખાસ પણ છે. કેમ કે ભાઈ હા આશ્રમ એટલું છે ને, એટલું મસ્ત મેન્ટેન કર્યું છે ને કે આમ તમે જવા દ્યો. હું અહીંયા એક મેચ બે દી આવું વહેલી વખતે. ચલો અહીં જોઈ શકો છો જો ભાઈ, વાહ હે ને ઓલી સાઈડ જેન્ટ્સ ટોયલેટ ને એવું બધી સુવિધા હે ને અહીંયા પ્રોપર રીતે કરેલી છે. આ એટલામાં જો આ મશીનરી ખેતીની બધી પડી છે, તમે જોઈ શકો છો. ડોમનો હવે જરાક એકદમ ફ્રન્ટનો જોઈ શકો છો તમે. ચાલો ભાઈ, હવે આપણે જઈએ પાછા હતા ત્યાં. ચલો ભાઈ, હવે આ વિડીયોને કરું છું અહીંથી એન્ડ. વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ કરીને જજો ને આગળનું હવે આપણે જોશું નેક્સ્ટ પાર્ટમાં. તો ચલો, ઓકે બાય.